પુષ્ટિમાર્ગીય પરંપરામાં જન્માષ્ટમીથી શરૂ થતા ઉત્સવો અને અનેકવિધ ભાવનાઓ સાથે જોડાયેલા વિવિધ મનોરથો હવેલી પરંપરામાં ઉજવાતા હોય છે. પણ જ્યારે વસંત પંચમી આવે અને હોરી ખેલના દિવસો શરૂ થાય ત્યારે વૈષ્ણવના ચહેરાઓ ખીલી જતા હોય છે. કેવલ વસંત નથી ખીલતી, અને ઠાકોરજી સાથે ખેલવાનો આ દિવ્ય અલૌકિક લાભ વૈષ્ણવ ઘરે પણ લેતા હોય, સાથે સાથે હવેલીમાં પણ. અને એમાં પણ જ્યારે રસિયા ગાન શરૂ થાય પછી તો વૈષ્ણવ ઝાલ્યા ન રહે, એમ કાઠિયાવાડમાં કહેવાય ને, એવા ઉમંગમાં અને ઉત્સાહમાં આવી જતા હોય છે. અને ઉત્સવ કહેવાય જ એને. ઉત્સવો નામ મનસઃ સર્વ વિસ્માર કાલાદઃ. જે ઉજવતા ઉજવતા બધું જ લૌકિક ભૂલી જઈએ એને જ કહેવાય ઉત્સવ. શ્રી મહાપ્રભુજી ઉત્સવની વ્યાખ્યા જ એ કરે છે કે જેને ઉજવતા ઉજવતા લૌકિકનું વિસ્મરણ થઈ જાય. એટલે જો ઘણીવાર હોરી ખેલ થતો હોય, નંદ મહોત્સવ થતો હોય, કોઈ ગામના નગર શેઠ હોય, કોઈ ડોક્ટર હોય, કોઈ એન્જિનિયર હોય, કોઈ સીએ હોય, પણ જ્યારે નંદ મહોત્સવ ઉજવાય ને નાચવામાં લાગી જાય ત્યારે વ્યક્તિ પોતાની લૌકિકતાના ભારને ભૂલી જતો હોય છે અને ત્યારે જ અલૌકિકતાનો એ આનંદ માણી શકતો હોય છે. જ્યાં સુધી લૌકિક આવેશ મનમાં રહે ને ત્યાં સુધી મનમાં ઉત્સવ પ્રગટ ન થાય. જો સજાવટ અને વ્યવસ્થા ઉત્સવ નથી, હૃદયમાં જાગેલો ઉત્સાહ ઉત્સવ છે. અને જ્યારે રસિયા ગવાતા હોય, નાચતા હોઈએ, ફૂલની હોલી રમાતી હોય અને બધોય લૌકિક ભાર ભૂલાઈ જાય ત્યારે જ આનંદ પ્રગટ થાય. જ્યાં સુધી લૌકિક સત્તા, પદ, સામર્થ્યની સ્મૃતિ રહે છે ને ત્યાં સુધી અલૌકિક આનંદનો ઉત્સાહ યા ઉત્સવ આપણે માણી શકતા નથી. મહાપ્રભુજી એવો સુંદર માર્ગ આપણને આપ્યો છે. અન્ય જગ્યાએ લોકો આંખો બંધ કરીને બેસે ત્યારે સંસારને ભૂલે, પણ પુષ્ટિ માર્ગમાં આંખો ખોલીને ઠાકોરજીને જોઈ લે ને તો બધો જ સંસાર ભૂલી જાય. કારણ કે આંખો બંધ કરીને બેસવાના કેટલી વાર, દસ મિનિટ, પંદર મિનિટ, અડધો કલાક, કલાક. પણ અહીંયા તો જીત દેખું તિત શ્યામમયી હૈ, શ્યામ ગોવર્ધન, શ્યામ યમુના ઓર શ્યામ ગગન ગન ઘટા છઈ હૈ. દુનિયા અનેકવિધ પ્રકારના રંગો લઈને ફરતી હોય છે અને દરેક વ્યક્તિ પ્રયાસ કરતો હોય કે મારો રંગ સામેવાળા પર ચડાવી દો.
મારા પ્રભાવનો, મારી સત્તાનો, મારા વિચારનો, મારી લાગણીઓનો. પણ વૈષ્ણવના ખિસ્સામાં શ્રીજીનો રંગ હોય છે. એટલે જ કહીએ ને, તુજ સંગે કોઈ વૈષ્ણવ થાય તો તું વૈષ્ણવ સાચો. અને જેના પર શ્રીનાથજીનો રંગ ચડ્યો હોય, શ્રીજી આવો તે રંગ મને શીદ લગાડ્યો, શ્રીજી આવો તે રંગ. તો આપણે શ્રીનાથજીને કહીએ કે આપનો રંગ જ્યારે અમારા પર ચડ્યો પછી બીજા બધા રંગો ફીકા લાગવા માંડ્યા. એટલે જ મહાપ્રભુજી લાગી ગયો લાગી ગયો લાગી ગયો રે, વલ્લભ તારો રંગ મને લાગી ગયો રે. શ્રી વલ્લભનો રંગ જેને લાગ્યો હોય. અનેક પ્રકારના રંગો દુનિયામાં છે. આપણે પણ ઠાકોરજીને અનેક રંગથી, લાલ ગુલાલ હોય, શ્વેત અબીર હોય, શ્યામ ચોવા હોય અને પીત ચંદન હોય. આપણે ત્યાં આ બધા રંગો અલૌકિક ભાવ લઈને આવે છે. લાલ રંગને અનુરાગનો રંગ માનીએ છે, શ્વેત રંગ ચંદ્રાવલીજીનો રંગ છે, શ્યામ રંગ યમુનાજીનો છે, પીત રંગ સ્વામીજીનો છે. આપણે ત્યાં રંગો પણ ભાવાત્મક છે. એટલે કે આ રંગો પણ ભાવનાના રંગો આપણા ચિત્તમાં ચડાવે છે. હોલી સાથે અનેક પ્રકારની વાયકાઓ, કથાઓ, પ્રસંગો જોડાયેલા છે. પણ સીધો સાદો અર્થ એમ થાય, મેં શ્યામ કી હોલી, મેં ઠાકોરજી કી હો ગઈ. પ્રભુના થઈ જવાના દિવસ એ જ હોલીના દિવસ છે. ખેલતા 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 એવા રંગ ઠાકોરજીના જીવ પર ચડી જાય. કારણ કે આપણી સ્વભાવ, આપણી પ્રકૃતિ, આપણી બુદ્ધિ પર જે રંગો ચડ્યા છે એ કેવલ આ જ જન્મના નથી. અનંત જન્મોની યાત્રા કરતા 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 કેટ કેટલા કર્મોના રંગો પણ ચડાવીને માણસ આવે છે. એટલે જ તો દુનિયામાં વિવિધતા છે ને. હોસ્પિટલમાં પાંચ બાળકો એક સાથે જન્મ થયો હોય, બોડી પાર્ટ સેમ ફંક્શન કરતા હોય, છતાંય કોઈ ઉદાર હોય, કોઈ લોભી હોય, કોઈ કંજૂસ હોય, કોઈ હસમુખો હોય, કોઈ ક્રોધી હોય, કેટ કેટલી પ્રકૃતિના રંગો ધારણ કરીને માણસ આવતો હોય છે. અને જેવી પ્રકૃતિ એવી પ્રવૃત્તિ, અને જેવી પ્રવૃત્તિ એવી પ્રકૃતિ. અને આ જ રીતે ચોર્યાસી લાખ યોનિઓની ઘટમાળ ચાલ્યા કરે. પણ મહાપ્રભુજી કહે, તું તારી પ્રકૃતિ અને પ્રવૃત્તિ બંનેને લઈને શ્રીજીના ચરણોમાં પહોંચી જા. એટલે ઠાકોરજી પોતાનો રંગ, પોતાની પ્રકૃતિ અને પોતાની પ્રવૃત્તિનો રંગ લગાડશે.
કારણ કે ઘણીવાર જે વસ્તુ આપણા પ્રયાસથી ન થાય ને, એ ઘણીવાર ઘણાના પ્રભાવથી થઈ જાય. જેમ સૂરજ ઉગે તો કમળો આપમેળે ખીલી જાય. ક્યાંક અગ્નિ પ્રજ્વલિત હોય એની પાસે જાઓ તો ગરમી માંગવી ન પડે, સહજ ગરમી લાગે જ. બરફની પાટ પડી હોય તો પાસે જઈને ઠંડક માંગવી ન પડે, ઠંડી લાગે જ. એમ જ, કારણ કે એનો પ્રયાસ નથી, એનો પ્રભાવ છે. એમ પ્રભુના શરણમાં જ્યારે જઈએ છે ત્યારે કૃપા એ ભગવાનનો પ્રભાવ છે, એનો પ્રયાસ નથી. પ્રભુ પાસે જઈને બેસો તો કૃપા માંગવી ન પડે, કૃપાનો સહજ અનુભવ થઈ જાય. કારણ કે કૃપા એ પ્રભુનો પ્રભાવ છે, એનો પ્રયાસ નથી. કારણ કે પ્રયાસ હોય તો કોઈના પર કરવી ને કોઈના પર ન કરવી એ ભગવાને નક્કી કરવું પડે. પણ પ્રભાવ હોય ને એ સહજમાં કોઈ પણ ભાવે આવ્યો હોય એને સ્પર્શે જ. એમ આ હોલીના દિવસો પણ એવા જ અનુરાગના દિવસો છે. જ્યારે ઠાકોરજી હોલી ખેલતા હોય, નિકટમાં પહોંચો તો સહજ એનો રંગ લાગે ને લાગે જ, સહજમાં છે. તમે હવેલીમાં જાઓ અને રાજભોગમાં રંગ ઉડતો હોય, ભલે ખૂણામાં ઊભા હશો ને, તમને એમ લાગે કે નવા કપડાં પહેરીને અત્યારે ઓફિસે જવું છે, દર્શન કરવા આવ્યો છું, રંગ ન લાગે તો સારું, આપણે બચવાનો પ્રયાસ કરીએ, પણ ક્યાંક ને ક્યાંક ગુલાલનો એક છાંટો તો પડી જ જાય. ત્યારે સમજવું આ ઠાકોરજીએ મને રંગ ઉડાડ્યો છે, પ્રભુએ રંગ લગાડ્યો છે. તો એમ જ હોલીના દિવસોની સાથે એક બીજી કથા પણ જોડાયેલી છે. જેમ ભગવાનની લીલાઓ તો જોડાયેલી છે, પણ ભક્તોના ચરિત્રો પણ જોડાયેલા છે. અને એ ભક્તનું નામ છે પ્રહલાદ. પ્રસિદ્ધ છે નરસિંહ ભગવાનની કથા, પણ ભગવાનનું મહાત્મ્ય પણ ભક્તોના ચરિત્ર વગર વર્ણિત ન કરી શકાય. ભગવાન દયાળુ છે, ભગવાન સર્વસમર્થ છે, કૃપાળુ છે, એ સમજાવવા માટે પણ કોઈ ને કોઈ ભક્તની જ કથા કહેવી પડે. એટલે કે ભગવાનનું મહાત્મ્ય પણ ભક્તોના ચરિત્ર વગર વર્ણિત ન કરી શકાય. જ્યારે જ્યારે હું ભાગવત કથામાં નરસિંહ ભગવાનની ને પ્રહલાદની કથા કહેતો ત્યારે મને એક જ વિચાર આવે કે ભક્ત પર કૃપા કરવા માટે, ભક્ત સુધી પહોંચવા માટે ભગવાન કેવા રસ્તાઓ શોધી લેતો હોય છે, કેવા રસ્તાઓ કાઢી લેતો હોય છે. કારણ કે જ્યારે હિરણ્યકશિપુ સ્વયં એવા એવા વરદાન માંગે, દિવસે ન મરું ને રાત્રે ન મરું ને ઘરની બહાર ન મરું ને અંદર ન મરું, કેટ કેટલા બારે મહિનામાં ન મરું. હવે એમ લાગે કે ભગવાન માટે કોઈ રસ્તો જ નથી રાખ્યો આવવાનો. બધા જ દ્વાર હિરણ્યકશિપુએ બંધ કરી દીધા, પણ ભક્ત સુધી પહોંચવા માટે કુદરતની વ્યાખ્યાની બહાર જે પ્રકૃતિમાં ન હોય એવું રૂપ ધારણ કરી પરમાત્મા નરસિંહ રૂપે પ્રગટ થઈ જાય અને ભક્તની રક્ષા માટે પહોંચી જાય. આ જ ભગવાનની કૃપા છે. એટલે વૈષ્ણવ શીખવાનું એ છે, તમારા જીવનમાં ગમે તેવા સંજોગો ચાલતા હોય, તમારા જીવનના ગમે તેવા કર્મો હોય, સ્વભાવ હોય, પ્રકૃતિ હોય, તમને એમ થાય કે મારા પર તો કૃપા થઈ જ ન શકે, મેં એટલા પાપ અને અપરાધ કર્યા છે કે મારા સુધી ભગવાન પહોંચી જ ન શકે, પણ ભૂલતા નહીં, ભગવાન ગમે તેવો રસ્તો શોધી તમારા સુધી પહોંચી જ જવાના છે, તમારા પર કૃપા કરવાના જ છે, એ વિશ્વાસ રાખજો. આજનો એ દિવસ જ્યારે હોલિકા આવી અને કહ્યું, ભાઈ મને એવું વરદાન છે કે ભળભળતી અગ્નિમાં બેસી જાઉં ને તો એ અગ્નિ મને ન બાળે એવી ઓઢણી મારી પાસે છે. એમ કર, તારે આને મારવો છે ને, પ્રગટાવ અગ્નિ, ઓઢણી ઓઢીને હું બેસીશ અને પ્રહલાદને ખોળામાં લઈશ, પ્રહલાદ બળી જશે અને મને કાંઈ નહીં થાય. નક્કી કર્યું કે આ રસ્તો સારો છે અને લાકડાઓને એક સુંદર ઢેળી તૈયાર કરી બેઠી હોલિકા, માથે ઓઢી ઓઢણી, ખોળામાં લીધો પ્રહલાદ. અગ્નિ લગાવવામાં આવ્યો, પણ જ્યાં પ્રહલાદ ખોળામાં આવ્યો ને, ભગવદીનો સંપર્ક અને સંગ થયો, સ્પર્શ થયો, હોલિકાની બુદ્ધિ બદલાઈ ગઈ. અરે, આવા ભગવદીને મારવા હું બેઠી છું? જેને ભગવાનમાં આવો વિશ્વાસ છે, જેને ભગવાનમાં આવી શ્રદ્ધા છે, આવા અસુર કુળમાં પેદા થવા છતાં આવો ભગવદી એ છે, જો એને હું મારું, હું નિમિત્ત બનું તો મને તો ભગવાન ક્યારેય માફ નહીં કરે. શું કરું? અગ્નિ તો પ્રગટી ગઈ છે. પોતાના માથે રહેલી ઓઢણી કાઢી પ્રહલાદના માથે ઓઢાડી દીધી. પોતે બળી ગઈ પણ ભક્તને બચાવી લીધો. એટલે આજે પણ આપણે હોલિકાનું પૂજન કરીએ છીએ. જે ભગવતીની રક્ષા માટે પોતાના જીવનનું બલિદાન કરી દે એવી હોલિકાને ભગવતી માની અને આપણે હોલિકાનું પૂજન કરીએ છીએ, એની પરિક્રમા કરીએ છીએ, કારણ કે એણે ભગવતીની રક્ષા માટે પોતાના પ્રાણોની આહુતિ આપી છે. આવી કેટ કેટલી કથાઓ ને પ્રસંગો, અને એમાં પણ બ્રજની હોલીની જ્યારે વાત આવે એટલે તો આનંદ. જો આ વ્રજવાસીઓના મુખે રસિયા તો બધા ગાતા હોય, પણ વ્રજવાસીઓના મુખે રસિયા સાંભળવાનો આનંદ જ કંઈક જુદો હોય છે. કારણ કે શબ્દો આપણે ગાઈ શકીએ પણ વ્રજનો લહેકો ક્યાંથી લાવી શકીએ? તો એ લહેકો, જેમ કોયલનો અવાજ બધા કરી શકે પણ કોયલનો ટહુકો ક્યાંથી લાવીએ, એમ આ વ્રજનો જે લહેકો છે ને, કે વ્રજવાસીન કી ગારી પર સો આદર બલિહારી. ઠાકોરજી પોતે કહે છે કે આ વ્રજવાસી સ્તુતિ ન કરે, ગાળ બોલે ને તોય મને સો સન્માનો નોછાવર છે એની ઉપર.
શ્રી પ્રભુને પ્યારા, શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. જે જે શ્રીના આ વચનામૃત તમને ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.